સુરતમાં ઇસ્કોન મોલની બાજુમાં મારુતિ ગાડીના શોરૂમમાં લાગી આગ સાત ગાડીઓ બળીને રાખ થઈ ગઈ સુરત શહેરમાં એક શોરૂમ શહેરના પીપલો મારુતિ સુઝુકી કંપનીના શોરૂમમાં આગ લાગી હતી અગમ્ય કારણોસર આગ લાગતા શોરૂમમાં મૂકેલી સાત જેટલી ગાડીઓ સળગીને રાખ થઈ ગઈ હતી આગ લાગવાની જાણ થતાં જ ફાયર સેફ્ટી વિભાગને જાણ કરવામાં આવી હતી અને માન દરવાજા મજુરા વિસુ સહિતનો ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો જોકે આગ લાગવા નું કારણ હજુ પણ અકબંધ છે જોડાયેલા રહો નવા સમાચાર જોવા આજ કીપુકાર ન્યૂઝ ચેનલ્સ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે જી સાહેબ નામ મારું નામ એસજી ધોબી ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અથવા જોન ફાયર વિભાગ અમારું તે છે કઈ રીતનો આગળ બનાવો આપણો વેસુ પીપળો રોડ છે તેના પર કટારિયાનો શોરૂમ છે ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે અડાજન વેશું અને મજૂરાની ટીમોને ઘટના સ્થળે મોકલવામાં આવેલી અહીંયા ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી તાકીદે ફાયરની ટીમોએ આગ બુજવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે અને સાંજનો સમય હોય બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નહોતો એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહિની સંખ્યા મળેલ નથી કેટલા માળ સુધી આગનો બનાવ ફેલાયો હતો આગ ત્રીજા માળ સુધી હતી અને અત્યારે અમારી ટીમો અંદર ઓલરેડી કામગીરી કરી જ રહી છે કેટલી ગાડીઓ કેવી પરિસ્થિતિ અત્યારે ફાયરની ની છ પાંચ થી છ ટીમો અલગ અલગ મોકલવામાં આવેલી હતી અને એ જેમ જેમ આ કંટ્રોલ માં આવે છે એને પરત કરીએ છીએ